જય માતાજી મિત્રો, બાંબી લાલ કિતાબ એસ્ટ્રોલોજીમાંથી હું રમેશ બાંબી પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું. હવે અયોધ્યામાં 22 તારીખે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આજે એના વિશે જ હું એક સરસ મેં વાંચ્યું, તમને કહું છું કે ભગવાન રામને ૪ ભાઈ જ કેમ? 6, 2 કે 5 નહીં? અને લક્ષ્મણ જ કેમ વનમાં ગયા? અને ભરત શાસન કેમ કરે? અને શત્રુઘ્ન અયોધ્યામાં કેમ રહેશે? કારણ કે 4 પુરુષાર્થના પ્રતીક છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ભગવાન ram ધર્મ છે, શત્રુઘ્ન અર્થ છે, લક્ષ્મણ કામ છે અને ભરત મોક્ષ છે. મિત્રો, આ યાદ રાખજો દરેકનું. હવે જુઓ મિત્રો કે ધર્મની સાથે કામ એટલે કામના ઈચ્છા એ સદાય સાથે રહેવી જોઈએ. એટલા માટે લક્ષ્મણ ધર્મની લક્ષ્મણ સદાય રામની સાથે જ રહે છે. ભરત મોક્ષ એટલે ધર્મની કોઈ પ્રતીકને રાખીને એ તપસ્યા કરશે અને એ મોક્ષ પ્રાપ્ત કરશે. અને શત્રુઘ્ન અર્થનું પ્રતીક છે, એટલા માટે એ રાજધાનીમાં રહેશે. એટલે જોજો, કહેવાય છે કે ram લક્ષ્મણની જોડી, પણ તુલસીદાસે હનુમાન ચાલીસામાં લખ્યું છે કે રઘુપતિ કિન્ની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત અહી સમ ભાઈ. કેમ કે કામનાને તો ધર્મ પ્રિય હોવો જોઈએ અને ધર્મને મોક્ષ. એટલે લક્ષ્મણને ram પ્રિય, રામને ભરત પ્રિય. હવે રાજા દશરથને 3 રાણી જ કેમ? તેમાં 2 સગા ભાઈ લક્ષ્મણ અને શત્રુઘ્ન, એક કામના અનેક અર્થ એટલે ઈચ્છા પૂર્તિ, એ સગા ભાઈઓ. હવે આ ચારેય વસ્તુ એક જ સ્ત્રોતમાંથી આવતું નથી. એટલે ધર્મ સત્વગુણથી આવશે તો તે માતા કૌશલ્યા સત્વગુણનું પ્રતીક છે, એટલે એ રામની માં છે. અને અર્થ અને કામ શત્રુઘ્ન લક્ષ્મણની માતા સુમિત્રાજી છે. અને મોક્ષ એટલે ભરત, ભરતની માતા કૈકેયી. એ કૈકેયી એના કર્મો કર્યા એટલે ભરતે તપસ્યા કરી અને મોક્ષના માર્ગે લઈ જશે. એટલે બહુ છે કે આપણા જે ભગવાન છે ram ધર્મ છે, શત્રુઘ્ન અર્થ છે, લક્ષ્મણ કામ છે અને ભરત મોક્ષ છે. જય માતા, જય શ્રી ram, જય શ્રી ram.